दुनिया के सबसे ज़्यादा सपने एक ही बात ने तोड़े हैं कि लोग क्या कहेंगे। જય શ્રી કૃષ્ણ મિત્રો. હવે નેક્સ્ટ સવાલ છે એ મિતુલ સુતરિયા તરફથી છે અને એનો ક્વેશ્ચન છે કે ડાયમંડમાં શું શીખવું કે જેથી કરીને ફ્યુચર આપણું બ્રાઇટ રહે કે ફ્યુચરમાં એ કામ લાગે. તો સૌથી પહેલાં બેઝિકલી એને ઓપ્શન પણ આપ્યા છે, ક્લુ પણ આપણને આપ્યા છે, લાઈક કે ગેલેક્સી પ્લાનિંગ છે ફર્સ્ટ. તો ગેલેક્સી પ્લાનિંગ શું છે અને આપણે કેવી રીતે એમાં આગળ વધી શકીએ? તો સૌથી પહેલાં ગેલેક્સી પ્લાનિંગ છે ને, એની અંદર તમે બેઝિકલી થિંકિંગ કરો ને તો બે લેવલે તમે કરી શકો. એઝ એ એન્જિનિયર તમે ગેલેક્સી મશીન પણ મેન્યુફેક્ચરિંગ કરી શકો છો. લાઈક કે તમારે એવો સોર્સ છે, કોઈ એવા રિલેશનશીપ છે કે જેની પાસે ગેલેક્સી મશીન છે. One of the best business to making a galaxy machine, કારણ કે ગેલેક્સી મશીન એવું છે પર્ટિક્યુલર જે જાડા ડાયમંડ છે એની અંદર સારું એવું વેઇટ ગેઇન કરવામાં બહુ કામ લાગે એવું છે. સો બેઝિકલી આપણે જોઈએ કે ગેલેક્સી પ્લાનિંગ હવે લઈએ તો બેઝિકલી આપણે જોઈએ કે ગેલેક્સી પ્લાનિંગ છે, તો હવે પ્લાનિંગની અંદર આપણે સોર્સ કયો રહે કે સારી એવી ઇન્કમ થાય કે બિઝનેસ સ્ટાર્ટઅપ થાય. તો ગેલેક્સી મશીનની અંદર શું છે કે આપણે આગળ વાત કરીએ એમ કે જાડા હીરા છે એનું મેઇનલી પ્લાનિંગ થતું હોય છે. હવે આ પ્લાનિંગ કેવી રીતે થતું હોય છે કે જાડા હીરા છે એની અંદર માનો કે પહેલાં સૌથી પહેલાં મેઇન પીસ બેસાડવાનો આવશે, ત્યાર પછીના સાઈડ જે પીસ એક્સ્ટ્રા પીસ બેસતા હોય તે. બટ એની કરતાં પણ વધારે એ છે કે અંદર જેટલી કસર છે ડાયમંડની અંદર એ ગેલેક્સી મશીન ઓટોમેટિક પકડી લે છે. તો આ એક સારો એવો એડવાન્ટેજીસ કહી શકીએ આપણે કે એ જેની મદદથી આપણે ડાયમંડને સારો એવો પ્લાન પણ આપી શકીએ, જેથી કરીને આપણા પ્રોફિટ રેન્જ હંમેશા હાઈ જઈ શકે. એઝ એ તમે થિંકિંગ કરશો કે ડાયમંડ છે એની અંદર તમે જાતે મેન્યુઅલ સાઇન મારીને પ્લાનિંગ લેશો જાડા હીરાની અંદર, તો બની શકે એવું કે ડાયમંડની ધાર કપાઈ જાય કે એનું ટેબલ કપાઈ જાય કે એની ક્યુલેટ કપાઈ જાય, જેથી કરીને ડાયમંડ હંમેશા તમને મિનિમમ વેઇટેજ આપવાનો છે, એટલે કે તમારે વજન વીકનો આવવાનો છે. સો ડાયમંડનું તમે પ્લાનિંગ કરતા હો ને ત્યારે Galaxy machine one of the best machine કહી શકીએ. ત્યાર પછી ગેલેક્સી મશીનની અંદર આપણે બિઝનેસ શું કરી શકીએ? તો પર્ટિક્યુલર તમે ગેલેક્સી મશીન મૂકી શકો અને જાડા હીરા જે મેન્યુફેક્ચરિંગ કરતા હોય તો એના હીરાનું તમે મેઝરિંગ કરીને એને પ્લાનિંગ આપી શકો, કારણ કે બધાને એવું પોસિબિલિટી નહીં રહે કે ગેલેક્સી મશીન મૂકવું મૂકવું મૂકવું, કારણ કે અમુક લોકો જે પર્ટિક્યુલર મૂકતા હશે એ મજૂરીએ એને પ્લાનિંગ કરી આપતા હશે તો લોકો એની પાસે પણ આપતા હોય છે. તો ગેલેક્સી પ્લાનિંગની અંદર પણ સારો એવો ફ્યુચર છે, સારો એવો સ્કોપ છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ કે સાઇન છે. Sign marking, pen sign marking છે એ basically one of the best. તો તમે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટમાં સારો એવું માર્જિન પણ ગેઇન કરી શકો. લાઈક કે તમને પેન સાઇન માર્કિંગ આવડે છે તો એઝ એ તમે કોઈ કંપનીમાં જોઈન્ટ થઈ શકો, એઝ એ તમે પોતાનું સ્ટાર્ટઅપ કરી શકો અને પોતે તોડફોડ કરીને સેલિંગ કરી શકો. સો Pen sine marking is one of the best in among this. હવે નેક્સ્ટ છે એ કટિંગ પોલિશ. હવે ડાયમંડ પોલિશ કરવામાં તમને જો ટ્રિપલ એક્સ પણ આવડતું હોય કે એક્સેલન્ટ કટિંગ, એક્સેલન્ટ કટિંગ અને એક્સેલન્ટ કટિંગ જો તમારાથી બનતું હોય, એમાં તમે બેઝિકલી જે નવા નવા શેપ, તો ડિવાઇન કટ છે, પ્રિન્સેસ છે, માર્કિસ છે, ઓવલ શેપ છે, ક્યુઝન શેપ છે, તો આ બધા શેપ તમે બનાવીને સારું એવું પ્રોફિટ પણ મેળવી શકો છો. અથવા એઝ એ તમે કોઈ એમ્પ્લોય તરીકે જો કંપની પણ જોઈન કરી શકો છો, જેમાં અંદર તમે સારું એવું પ્રોફિટ પણ મેળવી શકો છો. અને જો તમને કટિંગ સારું આવડતું હશે તો તમે પોતે જાડા ડાયમંડ લઈને એનું પ્લાનિંગ કરાવીને, એનું કટિંગ કરાવીને, જ્યારે એનું મેન્યુફેક્ચરિંગ તમે પોતાની રીતે કરી શકશો, કેવી રીતે કટ પાડવું, કેટલું વેઇટેજ રાખવું, કેટલી કસર રાખવી એ પણ તમે ડિસાઇડ કરી શકો. તો અમોંગ this હું તમને એક બેઝિકલી કહેવા માંગુ છું કે આની અંદર બધી વસ્તુ સારી છે જે ભવિષ્યમાં તમને કામ લાગી શકે છે. તો બેઝિકલી સ્ટેપ બાય સ્ટેપ શીખો, બધી વસ્તુ શીખો, જેથી કરીને શું થાય કે પર્ટિક્યુલર તમે એક ઉપર સ્ટીક ના થાવ અને આગળ તમારે જેમ વધતા જાઓ એવી રીતે તમને ડિફરન્ટ ડિફરન્ટ નોલેજ પણ મળતું રહે.